નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદે બિરાજે તે માટે કર્ણાટકમાં એક જણે ડાબા હાથની તર્જની કાપી દેવીની બલિ તરીકે ચડાવી દીધી હતી. આ ઘટના કર્ણાટકના કારવાર શહેરની. વરુણ વંકર નામના યુવકને પોતાના ઘરમાં નરેન્દ્રભાઈ મોદીનું મંદિર પણ બનાવ્યું છે, જેમાં તે નિયમિત પૂજા પણ કરે છે. મંદિરમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને અમિત શાહની તસવીર પણ છે. આંગળી કાપ્યા બાદ વનકરે લોહીથી દિવાલ પર લખ્યું હતું કે મા કાલી માતા, મોદી બાબાની રક્ષા કરો. વરુણ દિવાલે પણ લખ્યું હતું કે મોદી બાબા ત્રીજી વખત વડાપ્રધાન બનશે. દિવાલ પર મોદી બાબા is great પણ લખ્યું જોવા મળ્યું હતું. મીડિયા સાથે વાત કરતા વરુણ વણકરે કહ્યું કે પીએમ મોદી કેન્દ્રના સત્તામાં આવ્યા પછી જ ચીન અને પાકિસ્તાન દ્વારા ઊભી થયેલી સમસ્યાનો અંત આવ્યો છે. પહેલા કાશ્મીરમાંથી આતંકવાદી ગતિવિધિ અને સૈનિકોના મોતના અહેવાલ આવતા હતા, પણ હવે આ વિસ્તારમાં શાંતિ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.